નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ફરી દીપડો દેખાયો. ધોરાજી તાલુકાના પાટણવાવમાં ફરી દીપડો દેખાયો. દીપડો દેખાતા પાટણવાવના ખેડૂતો અને ખેત મજૂરોમાં ભયનો માહોલ છવાયો હતો. રાત્રિના સમય દરમિયાન ખેતર પર કામ કરતા ખેડૂતોમાં ભય ફેલાયો હતો. દીપડાના આટાફેરાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખેતરમાં દીપડો આટા મારી રહ્યો હોય એવો વિડીયો આવ્યો સામે. પાટણવાવ ઓસમ ડુંગર વિસ્તાર હોય જેથી દીપડાઓનું ડુંગરમાં છે રહેણાંક. પાણી અને શિકારની શોધમાં દીપડો ખેતરમાં આવી ચડ્યો હોવાનું ખેડૂતોનું અનુમાન. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.